હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જશો તો તમારું સ્વાગત છે અમારા આજના નવા બ્લોગમાં. તો મિત્રો, મેં ઘણા દિવસથી આ બ્લોગ બનાવવાનો ટાઈમ હતો નહીં, એટલે ભાઈ હવે પિત્તમાં હતા, બધું એમાં પિત્ત કરતા હતા વાવેતરનું, એટલે બ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો મળતો. રીલ બનાવતા ક્યારેક ક્યારેક. અને આપણે આ ઘઉં એક પાણીમાં જ ઉગાડ્યા છે, કેમ કે જમીન નીચે ભીની હતી વરસાદના હિસાબે, એટલે બીજું પાણી પાવું નથી પડ્યું. એક પાણી પાઈ લીધું ત્યાં ઉગી ગયા. અને આપણે અહીંયા બીટ વાવ્યા છે, તો બીટ છે અને આ જુવાર છે, મકાઈ છે ગાય માટે. અહીંયા પાછળ પાછા મકાઈ વાવી છે. તો હવે આ જુવારમાં આપણે ગાયને ખવડાવવાની કેદી થાય એ જોઈ લઈએ. જો પોટી આવી ગઈ હોય તો ગાયને ખવડાવવાનું ચાલુ કરી દઈએ. પણ હવે મકાઈમાં એવડી એવડી મકાઈ છે ને આ પોટી આવી ગઈ નું શું કરવું? જો આ એવડી જ મકાઈ છે અને આ પોટી આવી ગઈ. તો હવે મકાઈ નાની નાની રહી ગઈ અને નીંગલવા માંડી, તો ગાયને હવે ખવડાવવાનું ચાલુ કરી દઉં જો હવે બે દીકમાં. અને આ જુવાર છે અહીંયા, આ મકાઈનો ક્યારો છે અને આ બાજુમાં આપણે ઘઉં વાવેલ છે. અને આ પગલાં છે ને એ ખૂટિયાના છે, ખૂટિયાના પગલાં. એ ગરી ગયો તો ખૂટિયો. તો મિત્રો, હવે જો આપણા ઘઉં છે ને એ એક પાણીમાં ઉગી ગયા, તો હવે પાછું પાણી કેદી પાહું આપણે? અને હું હરો એકવાર નીકળી ગયા ને પાણીમાં તો પાછળ ઉગતા આવી ગયા, એટલે જમીન ભીની હતી એટલે વહેલા ઉગી ગયા. એટલે હવે વીસ પચીસ દિવસ તો જવા દેવા જો હે. તો હવે જગ્યા ફાટી ન જાય ને તો સારું, હવે તળિયા પડી જાય ને તો પછી પાણી બહુ લે. અને બીજું આપણે મગફળીનો ઢગલો હતો ને એ ઢગલો તોરાઈ ગયો છે. તો અહીંયા આપણો ઢગલો પડ્યો હતો આ આ પૈયામાં. તો મિત્રો, આપણે જો અહીં ઢગલો પડ્યો હતો ને એ ઢગલો તોરાઈ ગયો છે. અને એમાં આપણે વીડિયો બનાવ્યો હતો કે ઢગલો કેટલી ગુણી હોય, તો એ વિડીયોમાં કોમેન્ટ આવી હતી કે કોઈ એમ કહેતું દોઢસો ગુણી, કોઈ બસો ગુણીનું કહેતા હતા, કોઈ અઢીસો ગુણીનું કહેતા હતા, કોઈ ચારસો મણ એમ લખતા હતા. પણ હકીકતમાં છે ને એ ઢગલો આપણે બસો ને તોતેર ગુણી થઈ, એમાં બસો ને સાડા તોતેર ગુણી. અને આ બધું આ બી ને એ બધું પડ્યું હવે આ ઓપનર ને.
હવે આ બધું ઝીણા મોટો કામ રહ્યું. આ ઢેગલો હતો ને એ ઢેગલો ઉપડી ગયો છે અને એ ઢેગલો બસો ને તોતેર ગુણી અને અડધી ગુણી બીજે એટલે બસો ને સાડા તોતેર ગુણી થઈ અને સોત્રીસ કિલાની ભરતી થઈ. તો હિસાબ કરી લેજો કેટલી ગુણી થઈ ને કેટલો કેટલા મણ થયા. એટલે આ વીડિયો બનાવવામાં ભાઈ છે ને ટોલ આવ્યો ને તે બનાવવો તો મારે પણ તડકો બહુ હતો અને હું પાણી વારવાનું હતું મારે બીજા તુવેરમાં, એટલે હું નવરો નહોતો, એટલે આમ ધોળા ધોળી હતો એટલે બનાવી ન શક્યો. તો મિત્રો હવે હું આ લીંબુડી પાસે આવ્યો છું અને લીંબુડીમાં લીંબુના પાન કરતાં લીંબુ વધારે દેખાય. જોઉં તમે, જો આમાં લીંબુ વધારે દેખાય, લીંબુના પાન જેટલા લીંબુ છે જો, અને એટલા એટલા ખરી જાય નીચે. અને એક લીંબુડી વાં છે, એમાં એટલું બધું કંઈ નથી આવતું, પણ આ લીંબુડી છે ને એ આવા ટાઈમ ઉપર જ આવે શિયાળામાં જ, એટલે લીંબુનો આપણે યુઝ કરી ન શકીએ. ઉનાળામાં આવે ને તો લીંબુનો ઉપયોગ કરી શકીએ, પણ આ લીંબુ જો થાય અને પછી ખરી જાય અને સુકાઈ જાય, આવું ને આવું થાય. તો મિત્રો આ વ્લોગ કેવો લાગ્યો તો વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો હાલો આ વ્લોગને અહીંયા પૂરો કરીએ. હવે પાછા મળીએ નવા વ્લોગમાં. તો જય દ્વારકાધીશ, મહાદેવ.